સુરતમાં કૌટુંબિક કલેશે વધુ એક જીવ લીધો હોવાનો કમકમાટી ભર્યો બનાવ સામે આવ્યો છે. ઓલપાડ તાલુકાના સોસક ગામની સીમમાં આશાપુરી માતા મંદિર નજીક સંતોષ રામા કોકરે નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા તેના જ સગા દીકરા અને ભાણેજે કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સુરત જિલ્લા પોલીસે સિત્તેર સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસીને આ બંને આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક સંતોષ તેમની પત્નીને અવારનવાર મારઝૂડ કરતા હતા. આ કારણે તેમની પત્ની સુરતમાં પુત્ર પાસે રહેવા આવી હતી. મૃતક વતનથી પુત્રને ધમકીઓ આપતો હતો, જેના કારણે બંને આરોપીએ અગાઉ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી હતી.
ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાવીસ સાત પચીસના સવારના સાડા છથી સાત વાગ્યા અનુસંધાન આશરે એક ડેડ બોડી મળેલ. તપાસ કરતાં જાણવા મળેલ કે તેનું ખૂન થયેલ છે. જે અનુસંધાને સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબ, સુરત જિલ્લાના ડીઆઈજીપી શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ, કામરેજ ડિવિઝનના એસડીપીઓ શ્રી આર આર સરવૈયા સાહેબ નાઓએ તમામ પોલીસ સ્ટેશનોમાં સૂચના આપેલ છે કે કોઈપણ જાતના શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને જો ગુના બની ગયા હોય તો તાત્કાલિક તેને ડિટેક્ટ કરવા અને આરોપીને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવી. આ અનુસંધાને તારીખ બાવીસ સાત બે હજાર પચીસના વહેલી સવારે સોસકથી ઓરમા રોડ પર આશાપુરા માતાના મંદિરની સામે એક ડેડ બોડી મળેલ. જે ડેડ બોડીની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ. આ સ્થળ પર પહોંચી અને પોલીસે તપાસ હાથ ધરી તો જાણવા મળેલ કે આ ડેડ બોડી છે, મરણજનારનું નામ છે સંતોષ રામા કોકરે, ઉંમર વર્ષ છેતાલીસ, રહે કવિલ વહાલ, હુંબરી ધનગરવાડી, તાલુકો માનગાંવ, જિલ્લો રાયગઢ, મહારાષ્ટ્ર. જે બાબતે પોલીસે તપાસ કરતા જાણવા મળેલ કે આ મરણ જનાર સંતોષ સંતોષભાઈ એ તેમના એક ભાણેજ છે, જેમનું નામ છે રવિન્દ્ર રામચંદ્ર મથ્થુ ખરાત, જેઓ માસમા ખાતે રહે છે. તેમના ઘરે આવવાના હતા અને ત્યારબાદ પોલીસે તપાસ કરી તો વિશેષ તપાસમાં જાણવા મળેલ કે આ સંતોષભાઈ રામા કોકરેને તેમના પુત્ર સાથે અણબનાવ ચાલતો હતો. તેઓ જ્યારે મહારાષ્ટ્ર ખાતે રહેતા હતા ત્યારે તેમની પત્ની સાથે ઘરકંકાસમાં મારપીટ કરતા હતા અને આ મારપીટના કારણે તેમની પત્નીને તેમનો પુત્ર સુરત ખાતે લઈ આવેલ, જે બાબતે પિતા પુત્ર વચ્ચે ફોન પર ગાળાગાળી અને ધાક ધમકીની વાત ચાલુ હતી.
આથી ધાક ધમકીથી ગભરાઈને તેમના પુત્રએ ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે તેમના પિતા વિરુદ્ધમાં, સંતોષભાઈ વિરુદ્ધમાં એક અરજી આપેલ કે આ પ્રકારની ફોન પર ધાક ધમકીઓ આપે છે. જેથી ચોક બજાર પોલીસ સ્ટેશનથી નિવેદન સારું તેના પિતાને બોલાવતા તેના પિતાએ તેના પુત્ર સાથે ફરીથી ગાળાગાળી શરૂ કરી દીધી. એટલે આ સંતોષ રામા કોકરે મહારાષ્ટ્રથી બસમાં બેસી Surat railway Surat bus station પહોંચેલ. ત્યાંથી બસ બસ સ્ટેશનથી તે રિક્ષામાં સરદાર આવેલ. સરદારથી તેમના પુત્ર અને તેમના અન્ય ભાણિયા, જેમનું નામ છે ધનાજી, આ બંને રિક્ષા લઈને તૈયાર હતા અને આ તેમના પુત્ર તથા તેમનો ભાણેજ ધનાજી અને એક અન્ય આરોપી, આ લોકોએ કાવતરું ઘડી નાખ્યું હતું કે જેવા આ આવે સંતોષભાઈ એટલે એમને કોઈ અવાવરું જગ્યા રિક્ષામાં લઈ જવા અને ચાકુના ઘા મારી તેમનું મર્ડર કરી જે તે જગ્યાએ ડેડ બોડી ફેંકી અને ભાગી જવું. જેથી આ એક રિક્ષામાં તેમના પુત્ર અને આ મરણ જનાર બંને રિક્ષામાં ગયેલ આવેલ અને એક વોન્ટેડ આરોપી જે છે એ રિક્ષા ચલાવતા હતા. પાછળ એક રિક્ષામાં બીજી રિક્ષામાં પીછો કરતા કરતા તેમનો અન્ય બીજો ભાણેજ ધનાજી એ લોકો આવતા હતા અને આવતા આવતા તેઓને આ અવાવરું જગ્યા મળતા ત્યાં ઝઘડો શરૂ કરી આ સંતોષ રામા કોકરેને નીચે ઉતારી આરોપી ધનાજી, જે પણ મરણ જનારના મામા થાય છે, તેમણે હાથ પર એક મોટો જોરથી ફટકો મારેલ અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર ગળા પર ચાકુના ઘા મારી દીધેલ અને આ સંતોષ રામા કોકરે રોડની બાજુમાં આશાપુરા મંદિરની સામે ત્યાં રોડ પર પડી ગયેલ અને ત્યાં મૃત્યુ થયેલ. પોલીસે જ્યારે એફઆઈઆર દાખલ કરી ત્યારે ગુનો અનડિટેક્ટ હતો. અનડિટેક્ટ ગુનાની તપાસ તજવીજમાં રિક્ષા શોધવાની હતી. રિક્ષા શોધવા માટે ગુનાની ગંભીરતા જોઈ અને એલસીબીની ટીમ પણ આવી ગઈ. એલસીબીની ટીમ, ઓલપાડ પોલીસની ટીમ, અલગ અલગ ટીમો બનાવેલ અને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પરના તમામ પોઈન્ટ પર આશરે સિત્તેરથી વધુ સીસીટીવી ફૂટેજ જોઈ સુરત કંટ્રોલ રૂમની મદદથી આ રિક્ષાનો નંબર મેળવેલ. રિક્ષાના નંબર પરથી રિક્ષાના જણાઈ આવેલ કે આરોપી ધનાજી રામચંદ્ર મથ્થુ ખરાત એ રિક્ષા ચાલક હતો અને ગુનામાં સામેલ હતો. બંને આરોપીઓની કડકાઈપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ગુનો ડિટેક્ટ થયેલો હતો અને કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને સામે ડિટેન કરી તેની સામે યોગ્ય કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની હાલ તપાસ તજવીજ ચાલુ છે.